નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જાણીશું એવા 15 મોટા સમાચારો વિશે જે તમારા માટે ખૂબ જ કામના છે. જેમાં મિત્રો, ફેબ્રુઆરીમાં મોટા થશે બદલાવ, હોળી કઈ તારીખે, ઠંડીમાં ઘટાડો, વોટ્સઅપના નિયમોમાં ફેરફાર, ખેડૂતોને મોટો ઝટકો, ડુંગળીના ભાવ ઘટાડો, અયોધ્યામાં રામ મંદિર, પશુપાલકો માટે સારા સમાચાર વગેરે સમાચારો વિશે વાત કરીશું. મિત્રો, દરેક સમાચાર જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ફેબ્રુઆરીમાં થશે મોટા બદલાવ. મળતી માહિતી મુજબ સરકારનું વચગાળાનું બજેટ 1 ફેબ્રુઆરી રજૂ કરાશે. સરકારી મૂડી ખર્ચમાં વધારો કરે તેવી શક્યતા છે. મધ્યમ વર્ગ માટે કેટલીક રાહતો જાહેર થઈ શકે છે. મિત્રો, સબસ્ક્રાઇબર પ્રથમ મકાનની ખરીદી અથવા બાંધકામ માટે આંશિક ઉપાડ કરી શકશે, જે ફેબ્રુઆરીથી લાગુ થવાનો છે. મિત્રો, એસબીઆઈમાં હોમ લોનની ઓફર પર પ્રોસેસિંગ ફી અને કનેક્શન માટે છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024ની છે. મિત્રો, એનએચએઆઈએ કહ્યું છે કે કેવાયસી વગરના તમામ ફાસ્ટેગ 31 જાન્યુઆરી બંધ થઈ જશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે હોળી કઈ તારીખે છે? મિત્રો, હોળીની ઉજવણી 25 માર્ચના રોજ કરવામાં આવશે. હોલિકા દહન 24 માર્ચે કરાશે, કારણ કે ત્યારે પૂર્ણિમા છે. મિત્રો, પંચાંગ અનુસાર ફાલ્ગુન પૂર્ણિમાની તિથિ 24 માર્ચે સવારે 9:54 કલાકે શરૂ થશે. તે બીજા સવારે બપોરે 12:29 કલાકે સમાપ્ત થવાની છે. મિત્રો, હોલિકા દહનનો શુભ સમય 24 માર્ચની મોડી રાત્રે 11:13થી 12થી 27 કલાક સુધીનો છે. મિત્રો, 25 માર્ચે હોળી રમવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડુંગળીના ભાવમાં ઘટાડો, નિકાસબંધીની અસર. મિત્રો, ભાવનગર યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. ભાવમાં કડાકો મારતા 100થી 225 રૂપિયા પ્રતિમણ વેચાઈ ગઈ હતી. મિત્રો, ગઈકાલે 2.75 લાખ જેટલી ગુણીની આવક નોંધાઈ હતી. ડુંગળીના થોડા એક માસ પહેલા ભાવ 800 રૂપિયા થઈ ગયો હતો. એક તરફ ઉત્પાદન વધુ છે અને સરકારે તેને નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. ધુમ્મસના કારણે ડુંગળી બગડવાનો ભય પણ ખેડૂતોની અંદર છે. મિત્રો, હાલ યાર્ડમાં સત્તાધીશોએ ડુંગળી ન લાવવા ખેડૂતોને જણાવ્યું છે. મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો તાપમાનના કારણે રવિ પાકને નુકસાનની ભીતિ. મિત્રો, જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડીનો ઘટાડો નોંધાયો છે. વહેલી સવારે તેમજ રાત્રે ઠંડી તો બપોરે ગરમી અનુભવાઈ રહી છે. ગાંધીનગર, અમદાવાદ, ડીસા, રાજકોટ, પોરબંદરમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે મિત્રો, કેશોદ, ભુજ, મહુવા, વડોદરામાં 13 ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગર અને આણંદમાં 14 અને ભાવનગર અને સુરતમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી ઓછું નલિયા 9 ડિગ્રી તાપમાન રહ્યું હતું. મિત્રો, ગરમી વધવાને કારણે શિયાળુ પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અયોધ્યામાં બગદાણાનું અન્ન ક્ષેત્ર શરૂ.
પ્રાણ પ્રતિષ્ઠા બાદ અયોધ્યામાં શ્રી રામલલ્લાના દર્શન માટે લાખો ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ગઈકાલથી બગદાણા ગુરુ આશ્રમે અયોધ્યામાં અન્નક્ષેત્રનો પ્રારંભ કર્યો છે. રસોઈયા, સહાયકો અને સ્વયંસેવકો મળીને 200થી વધુ લોકોની ટીમ સેવા આપશે. મિત્રો, 60 દિવસ અન્નક્ષેત્ર ચાલુ રહેવાનું છે. વહેલી સવારે ચા, પૌવા અને બપોરે 11થી સાંજના 4 વાગ્યા સુધી ભોજન અને સાંજે 7થી 10 મહાપ્રસાદ ભક્તોને અપાશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વોટ્સઅપના નિયમો બદલાયા. વોટ્સએપે તેની ચેટ બેકઅપ સર્વિસની પેડ કરી દીધી છે. હવેથી વોટ્સએપમાં આ માટે ગૂગલ ડ્રાઈવનો ઉપયોગ કરાશે. આ ફીચર્સ બીટા યુઝર્સ માટે શરૂ કરવામાં આવ્યું છે. જો તમે વોટ્સએપના બીટા યુઝર છો તો તમારા ચેટ બેકઅપ ગૂગલ ડ્રાઈવ પર સેવ થવા લાગશે. સ્ટોરેજ ભરાઈ જાય ત્યારે ગૂગલ ડ્રાઈવ પર ચેટ ડેટા સેવ કરવા માટે તમારે ગૂગલ વન પ્લાનનું સબસ્ક્રિપ્શન લેવું પડશે. ચેટ બેકઅપ સર્વિસ હવે ફ્રીમાં નહીં મળે, હવે યુઝર્સે પૈસા આપવા પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ. બનાસકાંઠા જિલ્લાના 8762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ વળતર ચૂકવવા ગ્રાહકે કોર્ટે યુનિવર્સલ શેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને આદેશ કર્યો છે. વર્ષ 2018માં દુષ્કાળમાં થયેલા ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવાતા વીમા કંપની પાસે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટે 9% સદા વ્યાજ સાથે નુકસાનનું વળતર 60 દિવસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો શેરડીના ભાવમાં વધારો. લોકસભા ચૂંટણી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. ખેડૂતોની લાંબા સમયથી ચાલી રહેલી માંગને ધ્યાનમાં રાખીને સરકારે ફરી એકવાર શેરડીના ભાવમાં વધારો કર્યો છે. આ વખતે શેરડીના ભાવમાં 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. યોગી સરકારે છેલ્લા 7 વર્ષમાં શેરડીના ભાવમાં કુલ 55 રૂપિયાનો વધારો કર્યો છે. હવે મિત્રો, શેરડીના ખેડૂતો પાસેથી 360થી લઈને 375 રૂપિયાના ભાવે શેરડી ખરીદવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મોટો ઝટકો. ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી હતી. કટ્ટાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, હવે પ્રતિ કટ્ટાએ 19 રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે અને 12.59 ગ્રેડિંગ ચાર્જ અલગથી આપવાનો રહેશે. મિત્રો, બેઠકમાં બટાકાના ભાવ, સંગ્રહ માટેનું ભાડું, લેબર, ફેગિંગ, ગ્રેડિંગ સહિતની બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લામાં હાલ 199 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેની કેપેસિટી 3.15 કરોડ કટ્ટાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેત તલાવડીની સહાય. રાજ્યના ખેડૂતોને ખેત તલાવડીમાં પ્લાસ્ટિક લેચર ફિટ કરી આપવાની યોજના અન્વયે 40 તાલુકામાં 2636 અરજીઓને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ગાંધીનગર ખાતે ઓનલાઈન ડ્રો યોજાયો હતો, જેના મિત્રો પરિણામો વિભાગની વેબસાઇટ પર મૂકવામાં આવ્યા છે. આ સિવાયના બાકી રહેતા તાલુકાઓમાં મળેલી અરજીઓ પૈકી પ્રાથમિક ચકાસણી બાદ પાત્રતા ધરાવતા તમામ અરજદારોની અરજીઓ મંજૂર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી કમોસમી વરસાદની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મિત્રો, આજથી એટલે કે 30 જાન્યુઆરી દરમિયાન માવઠું પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદની શક્યતા છે અને ફેબ્રુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેના કારણે ફેબ્રુઆરીના પહેલા 2 અઠવાડિયામાં ગુજરાતમાં સવાર સાંજ હિમયુક્ત ઠંડીનો અનુભવ થશે. મિત્રો, હવે વરસાદ અને ઠંડી બંને માટે તૈયાર રહેવું પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરમાં એક જ મહિનામાં 3550 કરોડનું દાન. અયોધ્યામાં રામલલાના દર્શન કરવા માટે મંદિરની બહારની લાખોની ભીડ જોવા મળી રહી છે. દેશ વિદેશના ભક્તોએ દિલ ખોલીને દાન આપ્યું છે. છેલ્લા એક જ મહિનામાં 3550 કરોડથી વધુ રૂપિયાનું દાન આવ્યું છે. 22મીએ 8 લાખ રૂપિયાનું દાન, 23મીએ 2 કરોડ 89 લાખ રૂપિયાનું દાન, 24મીએ 14 લાખ રૂપિયાનું દાન. રોજનું મિત્રો 15થી 20 લાખ રૂપિયાનું દાન આવતા કુલ દાન 3.50 કરોડનું મળ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકોને ફાયદો, દૂધના ભાવમાં થયો છે વધારો. સાબર ડેરીએ પશુપાલકો માટે ફાયદાનો નિર્ણય લીધો છે. દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ દીઠ 10 રૂપિયાનો વધારો કરાયો છે. ગણતંત્ર દિવસ અને રામ મંદિર મહોત્સવને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 3 લાખથી વધુ લોકોને ફાયદો થવાનો છે. મિત્રો, ભેંસના દૂધનો ભાવ 840 રૂપિયા હતો, જે 850 રૂપિયા કરવામાં આવ્યો છે. જ્યારે ગાયના દૂધનો ભાવ 360થી વધારીને 370.50 રૂપિયા કરાયો છે. 1 ફેબ્રુઆરીથી નવો ભાવ અમલમાં આવશે. મિત્રો, ડેરીએ અગાઉ ઘીનો ભાવ ઘટાડ્યો હતો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.